તળાજા વિસ્તારમાંથી ફરી એકવાર માનવીની બેદરકારી અને વન્ય સંરક્ષણના ઉલ્લંઘનનો ગંભીર મામલો છે બહાર આવ્યો છે. તાજેતરમાં તલ્લી ગામ નજીકના પાઠોડી વિસ્તારમાં એક યુવાને સિંહની શિકાર કરતી વખતે તેની નજીકથી પંજવણી કરતો એક વીડિયો ક્લિપ રેકોર્ડ કરી હતી, જે પાછળથી સોશિયલ મીડિયામાં ખૂબ જ ઝડપથી વાયરલ થઈ છે. પરંતુ આ વીડિયો યુવાન માટે ભારે અને મુશ્કેલીજનક પુરવાર થયો છે, કારણ કે વન વિભાગ અને પોલીસ વિભાગે સક્રિયતા દાખવતા તેની ઓળખી લઈને તેમની ઉપર કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. શું છે સમગ્ર ઘટના, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. વાત કરીએ ભાવનગર જિલ્લાના તળાજા શેત્રુંજી વન્યજીવ વિભાગના કાર્યક્ષેત્રની વન્યજીવ રેન્જ તળાજાના કાર્ય વિસ્તારમાં તાજેતરમાં બાંભોર તલ્લી ગામની સીમમાં સિંહની પંજવણી કરતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ત્યારે ઝીંઝુવાડા સાહેબના અને વન વિભાગના સ્ટાફે હ્યુમન ઇન્ટેલિજન્સ મદદથી બનાવવાળી જગ્યા ટ્રેસ કરીને સંડોવાયેલા ઈસમ વિરુદ્ધ કડક હાથે કાર્યવાહી કરવામાં આવી છે. સિંહની શિકાર કરતી વખતે પંજવણી કરનાર અને વીડિયો વાયરલ કરનાર તલ્લી ગામના ગૌતમભાઈ ઘેલાભાઈ શિયાળની માહિતી મળતા જ તેમની તાત્કાલિક ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે વન્ય પ્રાણી સંરક્ષણ ધારા હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. સિંહ જેવા ખતરનાક વન્ય પ્રાણીઓની નજીક જઈને વીડિયો ઉતારવો માત્ર જોખમી જ નહીં, પરંતુ કાયદેસર ગુનો પણ છે. વન વિભાગે સ્પષ્ટ કર્યું છે કે સિંહની નજીક જઈને તેની ઉત્સુકતા અંશ વિડીયોમાં કેદ કરવું અથવા તો તેના વર્તનને બદલી નાખે એવું વર્તન કટાક્ષનીય છે. આવા કૃત્યોથી સિંહને મુશ્કેલી પડતી હોય છે અને તેમનું કુદરતી રહેઠાણ અને વર્તન પર દુષ્પ્રભાવ પડે છે. ત્યારે આ ઘટના વાયરલ થતા વન વિભાગ સતર્ક થયું હતું અને તરત જ કામગીરી એમણે શરૂ કરી હતી. ત્યારે હવે રીલ્સ અને વીડિયો ઉતારવાના અભરખા હોય એ ચેતી જજો, ક્યારેક કાયદાના સકંજામાં એવા તે ફસાઈ જશો કે કાયમને માટે ફસાઈ જશો અને યાદ આખી જિંદગી રહેશે. નમસ્કાર, આવી સ્ટોરી સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.